હા, ઈ કાંઈ ના પડે.
ગોવિંદભાઈએ સાયકલ કરી દીધી છે ચાલુ. ઓફ સાઈડો રોડ એમ ને ગોવિંદ? છોકરાઓ આવી ગયા સ્કૂલેથી. જી હાલો. ટેબુકોનાઝોલ દસ ટકા, રાઈટ પ્લસ.
લાવો.
લાવ.
સવારમાં બોલો.
તો ડાયરાને ખેડૂતના રામ રામ, જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત. કરી દઈએ આપણો vlog ચાલુ. તો I hope તમે બધા મજામાં હશો ને રહેવાનું હંમેશા મોજમાં. દ્વારકાધીશ બધાને ખુશ રાખે. આજના vlogમાં આપણે દવાનું કામ હાલે છે કા ગોવિંદભાઈ? રામ રામ. હમ અને આ આપણો બીજો ડોઝ છે મગફળીનો. પહેલો ડોઝ પણ આપણે મૂકેલો હતો. આપણે પ્રોફેનોફોસ અને સાથે સાથે રાઇટ પ્લસ અને ટેબુકોનાઝોલનું દ્રાવણ છે. રાઇટ પ્લસ આપણે મગફળીમાં ફાલ ફૂલ, પછી વૈધ અટકાવે છે. ઘણા બધા ફાયદા છે રાઇટ પ્લસના. વરહો વરે આપણે બે વર્ષથી એ સાટી છે, એના બે ડોઝ આવશે. એટલે આપણો આમ મહત્વનો પ્રથમ ડોઝ ચાલુ થઈ ગયો છે. અને મગફળી બાવીસ નંબર કંઈક આપણી આવી છે. તો બાવીસ નંબર મગફળી કંઈક આપણી સેતાલીસ સુડતાલીસ દિવસે આ રીતની છે. આગળ આપણે ઈયળનો ડોઝ માર્યો હતો. આ વખતે ઈયળ દેખાતી નથી, પણ કદાચ મચ્છી સુસિયાનો અટેક આવી શકે, વાવડ મળ્યા હે, એટલે આપણે પ્રોફેનોફોસ ચાલુ કરી દીધી છે. ગોવિંદભાઈ નિરેત રાખીનો પ્રોફેનોફોસ છે. હાથ બાથ ધોઈને ખાવા પીવાનું બધું નાહી ધોઈને હો. અને બીજું હાઈતીની કામગીરીમાં આપણે બંને બાજુ પારા ચડી ગયા છે અને સુયા પણ હવે બેહવા માંડ્યા છે. હજી શરૂઆત છે. એટલે આ પરિસ્થિતિ જોતા એવું લાગે છે કે અત્યારે બધું વ્યવસ્થિત છે. થોડોક ડોઝ આપણો બે પાંચ દી મોડો થયો છે વરસાદના હિસાબે, પણ તોય પાસઠ દિવસ સુધીમાં આપણે બે ડોઝ લાગી જવાના છે રાઇટ પ્લસ. ટેબુકોનાઝોલ સાચું છે. પછી આપણે હવે ડાયરેક્ટ ટીમર સાટશું અને છેલ્લો ડોઝ આપણો પ્રાયોક્ષરનો રહેશે, ફૂગનાશકનો. એટલે કે જે આપણે મગફળી છેલ્લે છેલ્લે વરસાદ વધારે હોય ને રાતડ આવે છે, એ પ્રશ્નનો સામનો આપણે ન કરવો પડે. બે વર્ષથી આ vlog આપણે આ રીતના મૂકીએ છીએ અને બે વર્ષ આપણને સફળતા મળી છે. કોઈ દિવસ આપણી મગફળીમાં રાતડ કે અન્ય રોગ આપણને જોવા નથી મળ્યા. અને છેલ્લો ડોઝ આપણે પોટાશ છાંટશું, હળવો ડોઝ. એટલે આ રીતનું આપણું ખેતીવાડીનું હાલે છે મિત્રો. ગોવિંદભાઈ વર્ગી ગયા છે અને બાકી ડાયરો બધોય ઓલા ખેતરે નેંદવા ગયા છે. એટલે હવે મેં આગળ વાત કરી તે પ્રમાણે હાઈતી હળના કામ પૂરા. હાલે એમ હતું એક હાઈતી, પણ હવે મગફળીનો ગ્રોથ સારો છે. એમાંય ઓણ તો માયગા મેં વરહાવ્યા છે ભગવાને, એટલે ફર્સ્ટ ક્લાસની મોલાઈ બધી છે, એકદમ નિરોગી. અને બાકી જો ઓર્ગોનિક શાકભાજી, તુરિયાના વહેલા ચડી ગયા છે વાયડું ઉપર, તુવેરનો પણ ગ્રોથ સારો છે. પણ અહીંયા થોડુંક હજી નિંદામણ બાકી છે શેઢાની આયરુમાં. બાકી આ બાજુ પણ બકાલામાં ભીંડો તો પહેલાંથી નરવો હે, ગુવાર વૈસાર માંદો પડી ગયો તો વધારે વરસાદના હિસાબે એ હવે ધીરે ધીરે બહાર નીકળ્યો હે મરતો મરતો. અહીંયા તુવેર નેર ચોરા વાવ્યા હે ગોવિંદભાઈએ, નવું અપગ્રેડમાં ટમેટી વાવી છે. એટલે એવું બધું કંઈક છે મિત્રો. આ વખતે આપણે રીંગણી નથી, રીંગણા બહુ ખાધા બે વરા, આ વખતે નથી વાવી. ફાર્મિંગ લાઈફ તો વાળી આવી હાલે હે, અને વિલેજ લાઈફ આપણી લાઈફમાં તો મિત્રો કાયમનો જે નિયમ છે તે પ્રમાણે યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, વિદ્યા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. આવી ગયા એ બપોરા પાણી કરવા. હાલો ડાયરો બપોરા કરવા હો. તો બપોરા પાણીમાં જો શ્રીમતીજી વર્ગી ગયા કાયમની જેમ. પોણો થયો છે, એક વાગે બની જાય લગભગ, તો એક વાગે તૈયાર થઈ જ જાય, પછી થોડુંક વહેલા મોડું થાય. સીતારામ.
સીતારામ.
અને આજે છે
ભરેલ મરચાં, ભરેલ કારેલા.
ભરેલ મરચાં, ભરેલ કારેલા, મસાલો તૈયાર થઈ ગયો છે ચણાના લોટનો. હા, મરચાંની તીખાઈ છે, તીખા હે કે નહીં તારી ઘોડા?
મર જવાના.
બધા એમ કે તમારા શ્રીમતી તીખા હે થોડાક, એટલે કહું છું, હું નથી કહેતો, હું કોઈ દી કાંઈ ન કહું, એમાં રાઈટ ના તો છે જમાવટ નજારો. ને એમાં યાદ તો શું કહે કે ફરમાઈશ ઉપર શાક બને, કાયમ ઓયલું કરતી કારેલાનું કટકી કે આજ રોલ જે છે રોલવાળા કારેલા.
હમ.
હેલો, મારા છોકરાઓ તો ગયા છે સ્કૂલે રાબેતા મુજબ, અને વાતાવરણ થોડુંક પકડાણું છે ને, ગરમી થાય.
હમ. થઈ ને.
ચોટી ગયો શું છે?
રેડી જ છે, કાંઈ નથી. કાયમ કરતા હોય એમાં ફેર ન હોય,
આ લોટ ઓછો શેકાણો એવું લાગે,
કાંઈ ઓછો નથી,
એવું દેખાય છે. બ્રાઉન નથી થયો
એમાં ફેર ન પડે યાર.
એમ ના. તમે કોમેન્ટ કરજો, ઓછો શેકાણો કે નહીં?
એ તો હળદર નાખી એટલે તમને એવું લાગે છે.
એ તો કોમેન્ટ કરશે ને સબસ્ક્રાઈબર. આપણે વ્યવસ્થિત બતાવી દીધું, જેવું દેખાણું એવું મેં કીધું. કદાચ મારે બોલવા મેં ફેર રહેતો હોય
તો ફેર
સબસ્ક્રાઈબર.
ખાઈ પછી ખબર પડે ઓછો છે કે.
એ વાત આજે ખાયા પછી ખબર પડે.
કોમેન્ટમાં તો શું છે, જેવું દેખાય એવું કે,
હા, જેવું દેખાય એવું તો કે ને મારું કહેવાનું.
પેટમાં જાય ને ખબર પડે.
એ તો પછી તું આમાં વધારે છોડવી લે ટોપડીમાં,
એમાં ટોપડીને આને તો ભરીને પછી બસ ખાલી વઘાર જ દેવાનો હોય.
એ બે આટા વધારે રાખ
એમાં વધારે રાખી દી ભરી જાય.
એમ. જોઈએ છીએ હવે મોઢામાં આવે પછી ખબર પડે. બરેલાનું શાક બને ને ઓલું યાદ આવ્યું બાલગીત. બાલગીત કે શું હતું તને કહો?
બને.
તું રીણ કહેતી ત્યાં ગાતી છે.
તમે ન ગાતા તો બસ બધાય ગાતા હોય.
હું તો ગાતો. કયું
એ તો મને યાદ નથી. રાજવીર આવશે એટલે એને યાદ આવશે, એ ગા.
કે તો ખરા
રાજવીર ગા.
બેનો મસાલો રેડી.
બસ
થોડુંક તું કહેતી હતી નાખવું જ નહીં.
કારલામાં ઉપર ગભરાઈ દે
તો યાર આમાં શ્રીમતી કે આ હું કામ ઉતારો, આ તો કે બધાય કરતા હોય શાક કા.
કરતા જ હોય ને
એમાં એવું છે, સ્વાદવાળા માણસ હોય ને મારા જેવા, જેને બધું ભાવતું હોય, એને આવું જવું ગમતું હોય.
બતાવું બીજું
હા, ગમે એમ કરીને શું કહેવાય કે તેર મિનિટ પૂરી તો મારે કરવી એકલાને ને એકલાને.
થઈ જાય.
તારે કઈ બોલવું નથી. ત્રણ મિનિટનો ટેકો દે ને તો ઘણો ફેર પડી જાય. મનમાં મનમાં દાંત કાઢે. તમે જેવું ધારો એવું એ તો એ જોઈ લીધું, જોઈ લીધું છે.
ક્યાંય મનમાં દાંત નથી કાઢવાના, મનમાં દાંત કાઢવાનો હોય.
તમે ધારો એવું નથી. લોક બાઈટ તો બધે હરખું જ છે, સમજી ગયા છે. બે ટાયર ફેલ થઈ ગયા. આજે અમારે છે ને એક થવા આવ્યો છે અને આજે અમારે એક વાગે ભાણું નહીં પડે. તમને કહો કેમ લેટ?
સફાઈ બીજી હાલતી
સફાઈ તો કાયમ હાલતી હોય.
હતી, બારીઓ પંખા ને બધું સાફ કર્યું.
ઠીક, નવીન નીકળ્યું એમને એટલે જમવાનું
તડકો હતો ને, કામ કરી લો.
એક માખીઓ ઓછી થઈ કે નહીં હમણાં કંઈક થોડીક?
કઈ નથી.
એક કોમેન્ટ આવી હતી એ છે હા, જોઈ હતી તે?
હમ જોઈ ધ્યાનમાં નથી આવ્યું, વાંચું પણ એ નથી ધ્યાનમાં આવ્યું.
પાણીની કોથળી કે લટકાણ
હા, પણ એ કાંઈ ફેર નથી પડે ભાઈ.
નથી પડતો. આમ અખતરા તો કરી લીધા બધાય, તમે કયો એમ કાંઈ ફેર પડતો નથી. કાંઈક માખીનો ઈલાજ કાઢો બધાય. માખીનો ઈલાજ જડી જાય ને તો આપણે vlog બનાવો છે, એટલે બધાને સારું. કાંઈક ઈલાજ કાઢો ને ઈલાજ એવો કાઢો ને કે ક્યાંય નડતર ન રહે.
એવું માખી તો બધે દવા નાખતા હોય, પણ અમે બાળકો નાના છે એટલે એવું કંઈ નથી કરતા.
બાળકો નાના બાળકો ન નડે ને એવો કાંઈક ઈલાજ બતાવો માખીઓનો.
પાછું રાજવીરનું તો બધે ચડે બારીઓમાં, કઈ નડે નહીં એવું હોય એવું.
અવાજ સંભળાય તો ગયો છે એમ કહે છે, બધે સડતો હોય, પડદા વીકતો હોય ને એટલે કે બાળકો ન નડે ને એવો કંઈક.
એ હવે એ આંધ્રપાડો રમે એટલે બારીઓમાં હંતાય તો એને કેમ હવે દાદાને એમ કે હાલો રમીએ, હંતામણી રમીએ. આ સવારમાં બોલે છે ને
મોરલા તો વરસાદ આવશે.
એટલામાં જ અહીંયા જ છે લીમડામાં બાવળમાં બધું.
હમ મોરલા બોલે મોરલા, કા મહેમાન આવશે ને કા વરસાદ આવશે. મોર બોલે ને મહેમાન આવે કે બીજું કે બીજું કઈ બોલે ને મહેમાન આવે?
વરસાદ આવે, વરસાદ આવે, મહેમાન નહીં આવે એવું કઈ થોડું.
હું બોલે જ મહેમાન આવે?
તો કઈ તાવડી દાંત કાઢે મહેમાન આવે એમ કે, તાવડી દાંત કાઢે એમ કે મહેમાન આવે.
હે, એ તો પેલા સુલા ચાલુ રહેતા
એ પેલા ચૂલે, હવે ત્રણમાં ક્યાં તાવડી દાંત કાઢે છે બિચારા.
અને અને ઓમે રોટલા કરવાના થતા પેલા પંદર પંદર વીસ વીસ માણાના, એટલે સુલે પછી તાવડી દાંત કાઢવાની જ છે.
તાવડી હોય તો દાંત કાઢે. પંદર પંદર વીસ વીસ.
એને જરી કોમેન્ટમાં કહેજો કયું પક્ષી બોલે ને તો મહેમાન આવે, એને ખબર નથી.
કાગડો કાગડો ખબર છે, નથી ખબર એવું નથી.
હા હા, હવે યાદ. હા, હવે કાગડા દેખાતા જ નથી ક્યાં. નાની જો બોયતરું ફાટ્યું એટલું વહીતું
પિંજરા મારે વૈધું નથી, એને ઉપર ભભરાવવાનું.
તે કેવું છે, સારું થયું લે, મને ખબર જ નહોતી.
જાઓ ખોલો.
બપોર પછી આવી ગયા વાડી અને આજે વરાપ તડકો પહેલી વાર આવો જોયો. ફર્સ્ટ ક્લાસની વરાપ છે. ગોવિંદભાઈને ફોન આવી ગયો છે, આપણે કરવાનું છે દ્રાવણ. બપોર કેડે તો કદાચ દહ પંપ છટા હે, દસ પંપનું કરવાનું હે. ગોવિંદભાઈને એમાં ટપ્પો નથી પડતો જોઈએ એવો. કા ગોવિંદભાઈ? એટલા દસ પંપ છટા હતા ને? હે,
સો પંપ
બે નાના ડબલા લઈ લે, દસ પંપ સટા હે, ચાર્જિંગ તા થઈ રહે. હમ નાનું નાનું લઈ લે, લાવ તો એ દવા હાથમાં. આ મિત્રો છે રાઈટ પ્લસ, બે નાના લઈ લે, એ બેનું દ્રાવણ કરી નાખ. એ નાનું જ છે ને?
હમ હા, તો પણ થોડું ત્રણ ત્રણ પંપનું જ બનાવવું પડે. ત્રણ પંપનું, ત્રણ પંપ છોટી આવે અમે.
ક્યાં અઢી વીઘા
અઢી વીઘા વાની સેટાય.
આજ નથી છાંટવી ત્યાં
એ નહીં સેટાય છે, પંપ જેમાં પડીએ છે.
પંપ
હા, ચાર્જર ઓછું છે.
ચાર્જર ત્રણ પંપ છાંટવા.
હા, ત્રણ પંપ.
હાલ મેળ કરીએ. નાનું લીધું ને ઓલું?
હા, તો નાનું ને.
હા, રેડી. ટેબુકોનાઝોલ દસ ટકા અને સલ્ફર પાસઠ ટકા, સિસ્ટમેટિક એક કોન્ટેન્ટ. છાંટવાના છે ત્રણ પંપ અને ડબલું છે દસ પંપનું. દસ પંપનું દ્રાવણ છે. તો ગોવિંદભાઈ પાંચસો ગ્રામનું ડબલું છે, પચાસ ગ્રામ નાખવાનું થાય એક પંપ. રેડી? હા, બાકી તો એમએલયુ છે. પચાસ ગ્રામનો કંઈક હિંગા મેળ કરવો જોઈએ કે દોઢસો ગ્રામ કરવું જોઈએ આપણે. એટલે દવા વાળું એમાં શું નાખો, ધોઈ નાખજો, નાખ થોડું. હમ હાલો, અંદાજ આવી ગયો. અંદાજ મેળમાં આવેલું છે. હવે થઈ જાય ને આમાં હાથ પંપ. બીજું તો અહીં વાડીએ ક્યાં કાંટો કાઢવો કા કોઈ? ઓલું હવે રાઈટ પ્લસ એ જોજે.
દસ થી ઉપર જવા દે, થોડુંક જવા દે જરીક, બસ લે. તો મેઇન ખેતર તો સટાઈ ગયું છે, હવે જવાનું હોય કટકીમાં. કા ગોવિંદ? વલોણું હાલે છે દવાનું. ઓફ સાઈડો રોડ એમ ને ગોવિંદ? આ ખેતર ને એક્ઝેક્ટ સામે જ બીજું ખેતર છે, પણ રોડ ટપો કે ગોવિંદા? તો ગોવિંદભાઈએ સાયકલ કરી દીધી છે ચાલુ. બાકી જો છોકરાઓ આવી ગયા સ્કૂલેથી. હું અત્યારમાં રિહામણું હાલે હે?
ચોકલેટ જોઈએ.
ચોકલેટ લઈ જ દઉં ને. હાલો આપણે વતું
વાળ કપાવા જાવ ને, હેર કટિંગ કરવા.
વતું કરાવવા જાઉં ત્યાં લઈ દઉં, લઈ દઉં, પાક્કું પાક્કું.
લઈ જ દે
પેલા ચોકલેટ પછી વાળ કપાવવાના. સીતારામ સીતારામ.
હું કયો પેલા?
પેલા ચોકલેટ પછી વાળ કપાવવાના, બરોબર? Dairy milk. Sitaram. એ તારો નવો ડ્રેસ તો બતાવ, ઊભો તો થા બેટા.
સીતારામ. ના, ફાસ્ટ ચાલે.
ફાઈવ સ્ટાર, હા જી કે નવો.
પેલા એનો ડ્રેસ.
અમાર ભાઈને તો રિહામણું ચાલુ જ હોય કંઈક ને કંઈક. બેન ક્યાં બેન ભાઈ? અમાર ભાગુબેન. સીતારામ.
સીતારામ.
ક્યાંથી રિહામણું હાલે હે ચોકલેટનું?
આઈ
અહીંથી ને બસમાં નહોતું ને કઈ? હજી હાલે ભગુ.
સત્તર તારીખેથી વેકેશન. ના ના, લગભગ સત્તર તારીખે ને વેકેશન. હું કે કંઈક રજા હે કદાચ.
જવાનું કે નહીં જવાનું? સત્તરે પાછું.
ક્યાંથી વેકેશન?
લગભગ રજા હે સત્તર તારીખે.
ક્યાંથી વેકેશન પડે?
સત્તરેથી
સત્તરેથી. હવે એન્જોય થઈ ગયા.
સત્તરેથી
હાલ મેં દીકરાને તેલ લગાવી દો.
ના.
હાલ તેલ લગાવી દો.
મમ્મી, એવું ના હાલે મમ્મી, મેં પેલા બેન.
એટલે હવે હાલે છે મિત્રો આપણી ગામડાની લાઈફ. આજનો vlog અહીંયા પૂરો કરીએ. બધાને સીતારામ, જય જવાન,
રામ રામ.
જય કિસાન,
જય માતાજીને,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મળશું પાછા, ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય, જય હિન્દ, જય ભારત.
નેક્સ્ટ vlog.
સારો લાગ્યો હોય તો vlog શેર અને સબસ્ક્રાઈબ કરજો ને લાઈક તો હાવ ના ભૂલતા.